નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું હાર્દિક સર આપના માટે લઈને આવ્યો છું આપણા સ્વાધ્યાયનો નવો એક દાખલો આપણા ભાગ 9 ની અંદર. ભાગ 9 ની અંદર આપણે દાખલો ગણીશું, એ પણ નવમો જ દાખલો છે સ્વાધ્યાયનો. તો આપણા સ્વાધ્યાયનો નવમો દાખલો છે પેજ નંબર 160 ઉપર, જેમાં કોષ્ટક આપ્યું છે 35 શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશતમાં એટલે કે ટકામાં, પ્રતિશતમાં એટલે ટકામાં આપેલ છે. સાક્ષરતા દરનો મધ્યક આપણે શોધવાનો છે. તો સાક્ષરતા દર આપ્યો છે કે 45 થી 55% હોય એવા શહેરો ત્રણ શહેરો છે. 55 થી 65% લોકો ભણેલા ગણેલા હોય, સાક્ષર હોય એવા શહેર 10 છે. 65 થી 75 હોય એવા 11, 8 અને 3, એવી રીતે આ કોષ્ટક આપણને આપ્યો છે. એટલે કે 80 થી 95%, સોરી 85 થી 95% સાક્ષરતા દર હોય, સૌથી વધુ સાક્ષરતા દર હોય એવા પણ ત્રણ શહેરો છે અને સૌથી ઓછા પણ ત્રણ શહેરો છે. આ માહિતી આપી છે, આપણે શોધવાનો છે મધ્યક. સૌથી પહેલા આપણે શું કરીશું? સીધી રીતમાં ચાર કોલમ બનાવવાની છે, જેમાંથી બે કોલમ તમને આપેલી જ હોય છે. ત્રીજી કોલમ મધ્ય કિંમત, બંનેનો સરવાળો ભાગ્યા 2. તો 45 અને 55 સરવાળો કરો, શું થશે સરવાળો? 100. 100 ભાગ્યા આપણે કેટલા કરવાના છે? 2. એટલે જવાબ શું આવશે? 50. જવાબ આવશે 50. હવે જોઈ લો આમાં કેટલા કેટલાની વર્ગ લંબાઈ છે, ગેપ કેટલા કેટલાનો છે? 10. તો 50, 60, 70, 80 અને 90. હવે FIXI બનાવીએ તો 3 પંચા 15, 150, 600, 770, 640, 8 8 64, 640 અને 9 તારીખ 27, 270. આ બધાનો ટોટલ કરીએ 600, 700, 700 ને 700 1400, 1400 ને બીજા 600 એટલે 2000, 2000 ને બીજા 200, 2200. તો 2200 પ્લસ આ 10 10 20 20 ની નોટ ગણીએ તો 50, 70, 120, 120 ને 40, 160, 160 ને બીજા 70, 230. તો 2430 એ આપણું ટોટલ આવશે. બરાબર છે? 2430 એ આપણું FIXI આવ્યું. અને આ સિગ્મા FI નું ટોટલ, આવૃત્તિનું ટોટલ, તો 10, 20, પછી 8 ને 3 કેટલું થાય છે? 35. શહેરો આપ્યા જ છે આપણને ટોટલ 35. એકવાર ચેક કરી લેજો 35 થાય કે ન થાય, તમે જો ગણી હોય, ગણતરી કરતા હો તો બરાબર. ભૂલથી કોઈ બીજી સંખ્યા ન લખાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. આ પેજ નંબર 160 ઉપર આપવામાં આવ્યો છે. આગળના દાખલામાં પણ કદાચ આગળના કોઈ ભાગોમાં પણ પેજ નંબર થોડું વેરીફાઈ કરી લેજો. અહીંયા ભૂલ છે કે પેજ નંબર 159 તો 159 જ ચાલ્યા કરતો હશે. જે દાખલો નંબર 5થી જ છે ને સ્વાધ્યાયમાં, એકવાર જોઈ લેજો ચોપડી ખોલીને, એ બધા જ દાખલાઓ પેજ નંબર 160 ઉપર આપવામાં આવ્યા છે, બરાબર? એટલે એ સુધારો કરી લેજો. તો અહીંયા હવે મધ્યક શોધીએ. મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં લખીશું સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ આપણું આવ્યું એફઆઈ એક્સઆઈ 2430, ભાગાકારમાં આપણે કરવાના છે 35. 35 વડે ભાગાકાર ડાયરેક્ટ જો તમે કરી શકતા હોય તો ડાયરેક્ટ કરી લો, અને જો ન કરી શકતા હોય તો પછી બંનેને 5 5 વડે ભાગી શકો. જેમ કે અહીંયા 0 છે એકમનો અંક, અહીંયા 5 છે, એટલે 5 થી તો વિભાજ્ય હશે જ. બંને રકમને તમે 5 થી ભાગી શકો. 2430 ભાગ્યા 5, 5 ચોક 20, બચ્યા કેટલા? 4 અને 3, 5 અઠ્ઠા 40, બચ્યા કેટલા? 3, ઉપરથી ઉતર્યા 0 અને 5 છંગ 30. એટલે આને જો કટ કરીએ તો 486 ગુણ્યા 5 આવશે અને આને કટ કરીએ તો 5 ગુણ્યા 7 આવશે. 5 5 ને કટ કરો, 486 ભાગ્યા 7 કરવું તમારા માટે આસાન રહેશે. એટલે આપણે 486 ભાગ્યા કેટલા કરીશું? 7. ચાલો, કેટલા એ ભાગ ચાલશે? 7 સત્યા તો 49 થઈ જાય, એટલે 7 છંગ 42, બચે કેટલા? 6, ઉપરથી ઉતર્યા 6, 7 નવામ 63, બચ્યા કેટલા? 3 અને પોઈન્ટ અહીંયા 0. 7 ચોક 28, બચ્યા કેટલા? 2 અને એની સાથે 0, એટલે 7 દુ 14. આપણે 69.42 એ આપણો જવાબ, 69.42 એ આપણો જવાબ મધ્યકનો, બરાબર છે? એકવાર ભાગાકાર કરીને ચેક તમે જાતે પણ કરી લેજો. ઓકે છે જવાબ? હા, તો આટલો જવાબ આવશે. હવે આપણે આ જ દાખલો ફરીથી આપણી ધારેલા મધ્યકની રીતથી કરીએ, જેમાં આપણને ખબર છે મધ્ય કિંમત 50, 60, 70, 80, 90, બરોબર વચ્ચે છે 70, તો એને ધારી લઈએ આપણે એ. અહીંયા લખીશું આપણે 0 -10 -20, 10 અને 20. FIDI બનાવીએ તો 3 દુ 6 એટલે 60 માઇનસ 10 10 એટલે કે 100 માઇનસ અહીંયા 11 ગુણ્યા 0 એટલે 0, 8 ગુણ્યા 10 એટલે 80, આ 10 છે, અને 3 દુ 6 60, બરાબર. 60 અને 60 એને આપણે કેન્સલ કરી દઈએ. હવે માઇનસ 100 ને 80 પ્લસમાં છે, 100 માંથી 80 કરો તો શું આવશે જવાબ? 20, પણ માઇનસ, કારણ કે મોટી સંખ્યા એ 100 માઇનસ છે એટલા માટે. તો માઇનસ 20 એ આપણો જવાબ. આનું જે ભાગાકાર આવે છે એ 35, સોરી સરવાળો આવે છે 35. મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા FI DI ભાગાકારમાં લખીશું સિગ્મા FI. ધારેલો મધ્યક એ આપણો કેટલો છે? 70 વત્તા આપણે FIDI એ આવ્યું માઇનસ 20, તો માઇનસ 20 જેને કૌંસમાં લખવાના, ભાગાકારમાં કેટલા છે? 35, બરાબર છે. તો આને પણ તમે કટ કરી શકો, જેમ કે અહીંયા 5 ચોક 20, 5 ચોક 20, 4 ને માઇનસ રાખીએ કેમ કે 5 તો આપણે કટ કરવાના છે. 5 સત્તા 35, 5 5 આપણા ઉડી ગયા, તો 70 વત્તા માઇનસ 4 ભાગ્યા 7, તો 4 ભાગ્યા 7 કરીએ. 4 ભાગ્યા કેટલા કરવાના છે? 7. ભાગ ન ચાલે એટલે સૌથી પહેલા આપણે મૂકીશું 0 અને પોઈન્ટ, અહીંયા મૂકીએ આપણે 0. 7 પંચા કેટલા થશે? 35, બચે કેટલા? 5. પછી પાછું પોઈન્ટ તો મૂકેલું જ છે અહીંયા એટલે 0. 7 સત્યા 49, બચે કેટલા? 1. આપણે ખાલી 2 પોઈન્ટ જ અત્યારે ખસીએ છે, તમે આગળ પણ કરવા હોય તો કરી શકો, પણ 2 પોઈન્ટ સુધી ચાલી જશે. 0.57 એ આપણે માઇનસ કરવાના છે. તો 70 માંથી આપણે પ્લસ માઇનસ કૌંસની અંદર લખીશું 0.57, 0.57. હવે માઇનસ કેવી રીતે કરીશું? તો જોજો 70.00 ને 0.57 એક દશક લઈને તમે માઇનસ કરી શકો. અહીંયા 10 9 10 9 ને અહીંયા 10. 10 માંથી 7 જાય શું જવાબ આવશે? 3. 9 માંથી 5 જાય શું જવાબ આવે? 4. 9 ના 9 અને 6 ના 6. અહીંયા આપણો જે જવાબ આવે છે 69.43, આ આપણો જવાબ છે. આ જવાબ પણ સાચો જ છે. અહીંયા પોઈન્ટ 43 આવે છે, જ્યારે આગળનો દાખલો આપણે જે કર્યો એમાં 0.42 આવતા હતા. આટલો ડિફરન્સ આવતો હશે, પોઈન્ટમાં 1 નો ડિફરન્સ આવતો હશે તો એ ચાલી જશે, એમાં કોઈ જ વાંધો નથી, તમારો દાખલો સાચો જ છે. આ જ દાખલો આપણે પદ વિચલનની રીતથી કરીએ તો પદ વિચલનની રીતમાં પણ 50, 60 મધ્ય કિંમત, 80 અને 90 મધ્ય કિંમત કેવી રીતના આવશે? આ બંનેનો સરવાળો ભાગ્યા 2 કરવાના છે અને પછી જેટલો વર્ગ લંબાઈ છે એ ઉમેરતા જાઓ. 70 ને આપણે ધારીએ એ, તો અહીંયા લખીએ 0 -1 -2 1 અને 2. 3 દુ 6, આંગળી મૂકીને કરવાનું છે આ કામ. માઇનસ માઇનસ 10 એકુ 10, 0 ના 0, 8 એકુ 8 અને 3 દુ 6. અહીંયા આ 6 અને આ 6 આપણે કેન્સલ કરી નાખીએ. 10 માંથી 8 માઇનસ કરો, -2 જવાબ આવશે. અહીંયા આપણો છે ભાગાકાર, સોરી સરવાળો સિગ્મા એફઆઈ નો 35. ગણતરી કરીએ, મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ શું આવશે? યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ. એ આપણે ધાર્યા હતા 70 વત્તા -2 ભાગાકારમાં છે 35 ગુણ્યા વર્ગ લંબાઈ છે 10ની. આ 10 નો આની સાથે આપણે ગુણાકાર કરી દઈએ તો 70 વત્તા -20 ભાગ્યા 35, જેનો ભાગાકાર ઓલરેડી અત્યારે આપણે કર્યો છે. તમે થોડું રિવાઇન્ડ કરીને જોઈ શકો છો જો તમે અત્યારથી જ વિડીયો જોઈ રહ્યા હોય તો, બરાબર. એનો જવાબ કેટલો આવશે? -0.57. 20 ભાગ્યા 35 આપણે અત્યારે જ કર્યો હતો. અહીંયા 20 ભાગ્યા 35 તો કટ કર્યા 4 ના છેદમાં 7, એટલે 4 ના છેદમાં 7 નો સ્ટેપ મેં અહીંયા સ્કીપ કરી દીધો છે, ડાયરેક્ટ જવાબ લખી દીધો 0.57. તમારે એ સ્ટેપ કરવો હોય તો તમે એ પણ કરી શકો. 0.57 એ માઇનસ છે, માઇનસ કરીશું તો આપણને જવાબ મળશે એ 69.43. આ જવાબ મળશે એક્સ બારનો, મધ્યકનો, બરાબર. તો અહીંયા આપણે આ મધ્યકના સાદા દાખલાઓ જે સમાન વર્ગ લંબાઈ વાળા હતા એ અને ખૂટતી આવૃત્તિ વિનાના હતા એ દાખલાઓ બધા જ પૂરા થયા. હવે પછીના ભાગમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલાઓ આવવાના છે, એ સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓ માટે અને બેઝિક ગણિતના વિદ્યાર્થીઓ માટે બંને માટે છે. એટલે હવે પછીના ભાગ પણ મિસ કરતા નહીં. હવે પછીના એક ભાગમાં આપણે અસમાન વર્ગ લંબાઈ વાળા બે દાખલાઓ, જેમાં ઉદાહરણ 3 અને સ્વાધ્યાયનો દાખલો નંબર 8 એ આપણે જોઈશું, અને ત્યારબાદ એક ખૂટતી આવૃત્તિ વાળો એક વિડીયો જોઈશું, જેમાં ઉદાહરણ સોરી સ્વાધ્યાયનો દાખલો 3 ખૂટતી આવૃત્તિ વાળો છે, એક જ ખૂટતી આવૃત્તિ વાળો છે, અને બે ખૂટતી આવૃત્તિ વાળો પણ આપણે દાખલાઓ અહીંયા જોઈશું. તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને ફેસબુક પેજને પણ લાઈક અને શેર કરતા રહો. આભાર, thank you.